આ કે જિલ્લો ગાંધીનગર, તાલુકો દહેગામ અને ગામ હિલોલ. અહીંયા 100 વર્ષની અંદરથી વ્યક્તિઓ રહે છે. અહીંયા ઘર બાર બધું છે, પણ અહીંનો સરપંચ કંઈ કરતો નથી. મતલબમાં કે કંઈ રસ્તો નથી કે કંઈ નહીં. ઘરોની અંદર આટલું બધું પાણી આવી ગયું, મતલબમાં નાના નાના બાળકો ખાસું બધું અંદર થઈ રહ્યું છે. ચલો આવો, તમને હું બતાવું કે ઘરોની અંદર શું શું ચાલી રહ્યું છે. આવો, બધું જોવું છે. આજુબાજુ ઘર પર બતાવો બધું. અહીંયા આવા આને જીવન ના ઉતરો તો ખાલી કહું તો ઉતરો. ના બોલ્યો બોલ. દેખો અહીંયા પાણી કેટલું બધું આવી ગયું છે. ઘરોની અંદર પાણી આવી ગયું. નથી ચકલીઓની કઈ સુવિધા, ચકલીઓમાં પાણી આવતું, ચકલીઓ બકલીઓ બધું ડૂબાઈ ગયું છે. પાણી આવવાના નળ બળ બધું જ નથી રહ્યા, નળ કે નથી, બધું જ અંદર ડૂબાઈ ગયું છે. આ નાના નાના બાળકો પણ કે કેમ ચાલે છે જુઓ તમે. હવે અહીંયા નાના બાળકોને પણ નીકળવાની કઈ સંભાવના છે નહીં. નથી અહીંયા કોઈ મન પર લેતું નથી કે નથી ગામજનો કે કોઈ અહીંયા સુવિધા કઈ કરી નથી. 100 વર્ષથી અહીંયા રહે છે, પણ કોઈ રસ્તો છે નહીં કે કઈ પણ સુવિધા છે નહીં.
સાહેબ, અમારે આવવા જવાનો રસ્તો નથી. અમારે પાણી અમારા ઠેઠ અમારા ઘરની અંદર બેસી ગયું. અમારા નિશાળના છોકરા પણ નિશાળમાં જઈ શકતા નથી. અમારે પાણીની ચકલી પણ ડૂબી ગઈ. અમે કઈથી પાણી પીએ? અમારે દર સાલ આવું થાય છે અને દર સાલ અમારે છોકરા પણ ડૂબી જાય એટલું પાણી આવે.
જવાની તકલીફ છે સાહેબ, અમારે પાણી ભરવાની તકલીફ સાહેબ, અમારે પીવાની તકલીફ, ખાવાની તકલીફ પડે સાહેબ. બહુ વરસાદ છે બા સાહેબ, અમારે બહુ
અરે બેન, નરી દબાઈ છે પાણી નીચે. જોવા અહીંયા પાણીની નરી જોવા તમે ઉભા રહો, ઉભા રહો, તમને બતાવું.
પાણીની ચકલી
ચકલી પાણીની અહીંયા નરી છે.
અમારું તલાવ ઠેઠ આવી ગયું સાહેબ.
આ પાણી ભરવું જ કેવી રીતે અમારે? આ પાણી જો.
તો જિલ્લો ગાંધીનગર, તાલુકો દહેગામ અને ગામ હિલોલ, તેની અંદર રહેવાસી વાઘરી ફળિયું, મતલબ એની અંદર પાણી એટલું બધું ભરાઈ ગયું છે કે નથી નીકળવાનો કંઈ રસ્તો. અંદર ઘરોની અંદર ખાસું બધું પાણી ભરાઈ ગયું. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે પાણી ઘરોમાં આવી ગયું છે. હું પણ અત્યારે પાણીની અંદર આટલા ઊંડા ઊંડા પાણીમાં ચાલું છું. તો તમે જુઓ કે અહીંયા બાળકો પણ કે કેમ રહી શકે કે નાના મોટા વ્યક્તિઓ પણ અહીંથી નીકળી નથી શકતા. અહીંયા પાણી જેટલું બધું આવી ગયું છે કે ના પૂછે વાત. તો તમને હું બતાવું, આવો ચલો.
આ જો આ માણસ પણ કેટલી અંદર પાણીની અંદર ચાલે છે. આ જો અંદર વાડામાં પણ એટલું પાણી, ઘરોમાં પણ એટલું પાણી આવી ગયું છે. આ નાના નાના બાળકો રડે પણ છે કે રહેવું કે કેમ ઘરોની અંદર. અહીંયા કોઈ રસ્તો પણ નથી. આ પાણી એટલું બધું આવી ગયું કે ના પૂછે વાત. આ જો આ બાળકો, આની અંદર રહેવું જ કે કેમ? ઘરોની અંદર પાણી પી ગયું.